ઘટના એકચ્યુઅલી અમારા ઘરમાં ચોરી થઈ છે. દસ વાગે અમને ખ્યાલ આવ્યો કે અમારા ઘરે ચોરી થઈ છે એમ. આ સવારના વહેલી સવારે થયું છે, ચાર થી પાંચ વાગ્યાની વચ્ચે.
આ કઈ રીતના ચોરીનો બનાવ, શું વાત છે?
હે,
બનાવ કઈ રીતના, શું તમે ઘર બંધ હતું કે શું હતું?
ઘર બંધ હતું અમારું.
એટલે આખી ઘટના બોલો ને.
એટલે એકચ્યુઅલી શું છે, શનિવારે અમારા આખા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ કરવા માટે ત્રણ જણા આવ્યા હતા. એને આખા અમારા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ કરી. શનિવારે સવારે દસ વાગ્યા પછી આવ્યા હતા, સાંજે ચાર વાગ્યા લગી એ લોકો કરી હતી. પછી અમે અમારા ફૈબાના ઘરે રહેવા ગયા હતા, કરણસિંહજી મેઇન રોડ ઉપર વ્રજભૂમિ એપાર્ટમેન્ટમાં, અહીંથી અડધો કિલોમીટર થાય. એટલે અમારું ઘર બંધ જ હતું. અને આ સવારે જ્યારે દસ વાગે હું ઘરે આવ્યો, દસ સાડા દસ ની વચ્ચે, ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ છે.
શું શું ચોરી થઈ છે કઈ રીતના?
ઓછામાં ઓછા પંદરેક લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને એકાદ લાખ રૂપિયા જેવી રોકડ રકમ, પિચોતેર હજાર થી લાખ રૂપિયાની રોકડ રકમ.
અને આ કઈ ઘટના સીસીટીવી માં દેખાય છે કે નહીં?
આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સવારે સાડા ચાર થી પાંચ ની વચ્ચે ત્રણ જણા આવે છે એક્ટિવામાં અને એ સાઈડમાંથી ચડે છે અને ઉતરે છે, એ દેખાય છે.